कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો કેમ છો મારા વાલા કલેજા મિત્રો? આજે અમે ઘરે સહી, લાઈટ વહી ગઈ છે એના બાપાના ઘીરે. અને જુઓ, ઉર્મી છે એના કાકાના ઘીરે. અને જો આ કિંગ જેકેટ, એનું ફળેલું જેકેટ. જો આ કાઢવા આવી ત્યાં બેન હલવાઈ ગયા હતા, પણ એ વિડીયો પછી કોપીરાઇટના હિસાબે ચેનલમાં કંઈક નુકસાન જેવું આવી ગયું ને, એટલા માટે મેં એનો સેન લીધો. નકર જા બેન અટવાયા હતા ખરે ખરા ભૂરિયા. એટલે ભૂરિયા નથી, અમારે શિયાળે ભૂરા કરી નાખ્યા છે એમ. અમે જો રાહુલ પણ આવ્યા છે. લાઈટ વહી ગઈ છે મિત્રો, 6 વાગ્યાનું કઈ છે, ડાટો લઈને ગઈ છે લાઈટ. અને આ છોકરા એક તો અપલખણા બહુ ખતરનાક છે અમારે. તો મિત્રો, બપોરના વાગી જશે 3 અને જુઓ, આ હું તો 2 વાગે ઊભો થઈ ગયો છું. નીંદર આંખ ખુલી ગઈ છે, આંખને આમ ખોલવી પડી, નકર તો ખુલે એમ નથી.
मारो हमको, जिंदा मत छोड़ो सालो।
પણ જો હજી ભૂરાની અને રાહુલિયાની છે ને આંખ ખુલતી નથી. રાહુલી ઝોલા ખાય છે અને ઓલા ક્યારનું હોઈ ગયો છે 12 વાગ્યાનો. વાહ, બપોરા કરી બેન ઉપર આવી ગઈ પાછળ જુઓ. અને રાહુલ જો ઝોલા લેતો લેતો પાછું ઊભું થઈ ગયું છે, જોઈ લે. <laughs> ઝોલા મારી ગયું પણ પાછું નીંદર ઊભી થઈ ગઈ ભાઈની. ભાઈ નીંદર આવે બટા? હે, નીંદર આવે? હે પૂતળા, નીંદર આવે? જો આપણે ઓલા પૂર્વભાઈને બતાવી. જો ભૂરુભાઈ જો ફાંદો ફોલાઈને હુઈ ગયા છે, બાકી પૂછડી કરી.
લીંડા કિરાવે.
જો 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 ઊભો જ નથી થતો. જો આને વાહાથી નીંદર ચડી ગઈ મિત્રો. જો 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 આની પૂંછડી એ છે ને એના મોટા પાસેથી ત્યારે ઊભો થાય.
છોકરા, આનો ટાંગો નો ભાંગો લઈ જાઓ. નકર બકરીને નોખો ચડાવે ને નોખો ચડાવે.
જોઈ લ્યો, પગ વસે હોઈ ગયો મિત્રો. 3 કલાકથી સૂતો હોય ભાઈ. ઉઠે, ઉઠ ઉઠ, નહીં ઊભો થયા. અને સડી ગયો એની અંદર ઉપરથી બે કોરથી. તો મિત્રો, કાલે લાઈટ એના બાપાના ઘરે વહી ગઈ હતી
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને આજે પાછી 100 વાગે વહેલી આવી ગઈ છે. હવે એક જ વિચાર મનમાં આવેલો છે કે આને પાછું એનો મા બાપ યાદ ન આવી જાય, પાછી વહી ન જાય. અત્યારે તો જો રોતી રોતી હાલે છે અને જો પાણીમાં આહોણા ધારું થઈ રહી છે. જો જાય 6 વાગે આવી ગઈ છે અને 7:30 વાગી ગયા છે. આટો મારી આવી ગઈ છે વહેલી 100 વાગે. હવે પાછી ન જાય તો સારું. હવે જો સૂર્યદેવ પણ દર્શન દેવાની તૈયારીમાં છે અને આ ક્યાંક જવાની પાછી આટો મારો ભાગી ન જાય. આજ પાછું બુધવાર છે ને, એટલે બુધવાર તો પાછી વહેલી ભાગે, લગભગ તો નહીં ભાગે. કાલે 10 વાગે રાત્રે આવી હતી અને 1 વાગ્યા લગી અહીં પાછી બોલાવી લીધી હતી રાતની પાણી વારવા માટે. અને હવે પાછી આવી ગઈ 100 વાગે વહેલી.
હવે જાય છે પાછું બહાટી કરતી ઘઉંને પલાળવા. એટલે આ પાણી જો હાલી રહ્યો છે પાણીનો ખોલ, અને હું બોલી રહ્યો છું મોઢેથી તમારી સાથે. હાલો બની રહી ગયો. મિત્રો, અત્યારે ઘઉં તો કાતરા સોંપા જાય છે, પછી છેલ્લે છેલ્લે અમારો કાતરો ખૂણો કરી નાખશે, એની બીક છે. તમે કહે કે કાતરો છેલ્લે કાઢી નાખીને બીક છે ને, કારણ કે આ હુકાઈને વાટવા તો જોઈએ ને,
अब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે અમારો કાતરો નીકળ્યો એની બીક છે. અત્યારે તો કાતરા એ સોંપા જાય છે, પછી અમારો કાતરો કાઢશે, એનો કાતરો ઉપર જાહે અને અમારો કાતરો કાઢશે. એટલે અત્યારે તો કાતરા સોંપા જાય છે, પાણી વાળી દીધું છે, પાણી મોટર ચાલુ જ છે. જો ના ઉંદરડા, જો ઉંદરડા આ એના ભાગનું લઈ જાય. જો તો ઉંદરડા આ જો કાતરા સોંપા જાય છે, પણ આ કાતરા વાઢી નાખે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મુશીકજી ચૂ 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 આમાં બેઠા હોય ને તો જો આપણો કાતરા સોંપો જાય, ઘઉં જોઈ લ્યો, મોટો મોટો ઘઉં છે, મોટો મોટો ઘઉં. આ કયું એ કિસ ભાષાની વાત કહી તું ને એવું થઈ ગયું છે ને. જો મોટા મોટા ઘઉં થઈ ગયા છે. શુભ ગુજરાતીમાં મારા કલેજા મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, જુઓ તો આ છે આપણો ઘઉંનો ડુંડો. જોઈ લો, ડુંડાટી છે ને નકરા. જુઓ આ ઉંદરે તો નકરું નુકસાન જ કરી નાખ્યું હોય. આ શરૂઆતમાં છે બધું. હવે જો હવે તો નથી કટિંગ કરતા. અને આપણો ઘઉં જુઓ, ઘઉંનો છે ઘઉંનો, બાજરાનો ઘઉંનો રોટલો બહુ ભાવ ને આ છે. જો આ ડુંડો, આ ડુંડો, આ ડુંડો, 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 ડુંડો. જુઓ હે ને, બાકી લીલો છમ ડુંડો હે, ફરતો લીલો લીલો છમ ડુંડો થઈ ગયો હે, મસ્ત મસ્ત ડુંડો. મિત્રો, બેનું લાગે છે ઠંડી, અને મને તો નથી લાગતી ઠંડી, કારણ કે હું તો મજૂરભાઈ છું ને, મજૂરભાઈને કોઈ દી તકલીફ આવે જ નહીં. આ ટાઈટ છે નો બીકું કાંઈ નહીં. કાલ રાત્રે પાણી વળતો ખબર ને તમને? આ બે બેનું ટાઈટ લાગે છે. હાલો એને જે કઈ જે ઘર ભેગા જાવ ને જેકેટ બેકેટ પહેરી લ્યો. ટાટો ટાટો પવન છે, માંદા પડશે તો આપણો લહણો નહીં લીધાય રે, બરોબર ને? કલે જાવ. જો 107 વીઘાનું લસણ છે. ફરતો લોકેશન જોવો મિત્રો, આ ભાષણ કાંઈક થઈ ગયું, ફરતો લોકેશન ઓલું ઓલું આજે એમ કેમ છે? જો ચેતનબેન તો પથ્થરવાળા બેન જો પલકે હ, જો ચાલી ઓલા હું 40 કિલોવાળા પથ્થરવાળા બેન. હવે છે ને મિત્રો ચેલેન્જ છે પૂરા પૂરા 100 કિલો, 5 મણ થાય ને પછી ખબર પડશે કેટલા બેન છે. એને એ પારે પાછળ આ પારે નકરા પાણા જ છે. જો ચાલો બનીએ રહીજો કલે જાઓ. દવા છાંટી નાખી લસણમાં, નીંદવાનું કામ ચાલુ છે, દવા છાંટવાનું કામ ચાલુ છે. તો આપણે પપને પહેલાં આખું રાખી દઈએ, પછી તમને બતાવી. દવાનું ઘોરિયું કરી નાખ્યું છે 17 પપનું, થ્રીપની ને એવી દવા બધી મારી રહ્યા છે. ચાલો પટ્ટા ખોલ નાખ્યા, હવે બતાવી તમને દવા. પપને પહેલાં હજી થોડુંક સેટિંગ કરી દો હરખું, નોઝલ નાઈ રાખી દઈએ એટલે દવા બવા માથે ઉડે નહીં, દવા શું ખોટી જાય નહીં. અને જુઓ મિત્રો, મામાનો દીકરોને અમે દવા છાંટી રહ્યા છે. એ પપ્પા ગયા છે મારા બહાર.
નાસા ઘોર જો તગર ઢાંકી રાખ્યું, કુકડા બુકડા પીવે નહીં. અને આપણે હવે નાખી પાણી આમાં પપમાં. અને જુઓ મિત્રો, ફૂલ ઘોરવો છે ફૂલ. એક કેપ મારો મારા કલેજા પૂરું. આ છે પાણી. તો પાણી તો ખબર હતી કૂવાનું પાણી છે આપણે, તમને તો ખબર જ છે. ઓય, આ ઢાંકણો ભૂલાઈ જાય મિત્રો વાતમાં વાતમાં. જો લે, હા હા, ખુલી જા ખુલી જા સીમ સીમ. મિત્રો મારા વાઈટ જોવે છે. મિત્રો, કેપ મારા ટ્રાય કોઈ દીનો કરતા હો, નકર તું હી માતા તું હી પિતા થઈ જશે.
चीटिंग चीटिंग करता है तू।
હાલો, પપમાં થોડું થોડું પાણી નાખી દઉં, પછી બતાવું તમને કાંક આગળ. મિત્રો, દવા સટાઈ ગઈ છે અને હું આવી ગયો પાછું લસુબેનને લીંદવા. તારીખ છે 28, વાર ગુરુવાર, અને સમય મને ભૂલાઈ ગયો છે, પણ આપણે તો આ કે હા લે કલેજા, બીજું શું હોય, આપણે તો કામ જ કરવું છે ને. સવારે કે હાંજ, બપોરે કે સવાર, બરાબર ને મિત્રો? તો હું આવી ગયો છું શેડા બેડા કાઢીને પાછો સ્ટાર્ટ થઈ જાઉં નીંદવામાં. તો તેને બેનભાઈ નીંદી રહ્યા છે. 3 દિવસે મિત્રો, 3 દિન એડિટ છે આપણો વિડીયોમાં. આજે અપલોડ કરવાનો સમય આવી ગયો છે ને, તો છે થઈ ગયું આપણો ઓલું શું કહેવાય, આ હા હા, અચાનક મેં કામ કી ચીજ મેં ભૂલ જતા હું, મેં ભૂલ કરું હું મિત્રો. આવડું આજે આ ખડનું નામ જ કહીજો, કાંક છે પાંદડે જેવું. આ લાલ થડવાળું ખડ કહેવાય કે શું કહેવાય? <laughs> લાલ થડવાળું ન કહેવાય. હમણે સૈયો જો, સૈયો જો મિત્રો, સૈયો સૈયા રે સૈયા રે લંઘાઈને પીડા રે.
बस हवा निकल गई।
<laughs> સીલ કા મિત્રો, એટલે હાવ ભૂલાઈ ગયું સીલ. આ તો બેને કીધું મેં તો સૈયા રે સૈયા થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાલો અહીં તો આપણે સ્ટાર્ટ. અભી તો મેં શરૂઆત કી હે. શરૂઆત એટલે નહીં નીંદવાની હોય, બીજું કાંઈ ન સમજતા કલર આવો સીલ આમાં સહી કરી નાખ્યું. તો હાલો મિત્રો, હવે વિડીયોનો કરી એડિટ. હાલો મિત્રો, તો હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મિત્રો, જય માતાજી. આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા વિડીયો સાથે. જય માતાજી, જય માતાજી ને જય માતાજી.